હાલો મિત્રો, એક યોજના વિડીયોમાં સ્વાગત છે ને આપણે Bharti updet ચેનલમાં બધા જ મિત્રોનું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે મિત્રો. આપણે જે આજે વાત કરવાના છે સમજવાના છીએ કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના મિત્રો છે શું, એની આપણે પૂરી ડિટેલમાં ચર્ચા કરીશું કે આ યોજના આપણે સમજશું કે કઈ રીતના છે મિત્રો, કેટલા સુધીની લોન આપે છે એ પણ આપણે વાત કરવાના છીએ મિત્રો. તો pm vishwakarma yojana મિત્રો 3 લાખથી લઈ અને 15,000 રૂપિયાનો લાભ માટે અહીંથી ઓનલાઈન અરજી મિત્રો તમારે કઈ રીતે કરવાની છે એ પણ આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વાત કરીએ તો pm vishwakarma yojana 2024માં મિત્રો ફોર્મ ભરવાના છે, શરૂ થઈ ગયા છે. કારીગરો મદદ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આજે નવી રજૂઆત મિત્રો જે કરવામાં આવી છે. અને આગળ વાત કરીએ તો જે pm vishwakarma yojana છે મિત્રો, 17 જુલાઈથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા છે, નરેન્દ્ર મોદીભાઈ દ્વારા છે આપણને જણાવવામાં આવેલું છે. અને જે આ યોજના છે મિત્રો, ખાસ કરી અને જે એમાં જે તમામ કુશળ કારીગરો માટે છે 3 લાખ રૂપિયા સુધીની લોન છે મિત્રો. હા, ઓછા વ્યાજ દરે છે તમને લોન છે મિત્રો મળશે. અને કઈ રીતના છે મળશે એ પ્રોસેસ બધી આપણે વાત કરવાના છે આગળ, કારણ કે આપણે બહુ ઝાઝો ટાઈમ નહીં બગાડતા, કારણ કે વધારે લાંબો વિડીયો થાય તમને પણ મજા ન આવે. સૂક્ષ્મ અને લઘુ મધ્યમ વર્ગ ઉદ્યોગો માટે છે મંત્રાલય દ્વારા વિશ્વકર્મા યોજના છે મિત્રો લાગુ કરવામાં આવશે. કૌશલ્ય પરીક્ષણ માટે, આધુનિક સાધનો માટે, એક્સરે માટે, ડિજિટલ વ્યવહાર તમે કરતા હોય કોઈ પણ ધંધો, ડિજિટલ ધંધો, એના માટે પણ આ યોજના છે મિત્રો ઉપયોગી છે. અને હસ્તકલા માટે પણ યોજના છે યુઝફુલ છે મિત્રો. અને આગળ વાત આપણે કરીએ મિત્રો તો સરકાર છે આ એમાં 13,000 કરોડનું બજેટ છે મિત્રો ફાળવવામાં આવ્યું છે. રજૂઆત કરી દીધી છે કે 3 લાખ સુધીની લોન છે એ જે આ કારીગરો અને જે કોઈ પણ કાર્ય કરતા જે પ્રાઇવેટ ધંધો કરતો એના માટે છે. આગળ વાત કરીએ તો આ એવું સારું એવું બજેટ છે મિત્રો બહાર પડેલું છે. pm vishwakarma yojana મિત્રો છે અનૌપચારિક ક્ષેત્રમાં રોજગાર માટે છે પ્રદાન કરવામાં આવેલી છે અને આત્મનિર્ભર પ્રોત્સાહિત આપવા માટે જે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા છે આ એક જોરદાર સ્કીમ છે મિત્રો, યોજના છે મિત્રો લાગુ કરવામાં આવે છે. કારણ કે ઘણા નબળા વર્ગ માટે જે ગરીબ હોય એના માટે છે આ યોજના લાગુ કરી શકાય. ખાસ કરી નરેન્દ્ર મોદી દ્વારા પીએમ યોજના છે લઘુત્તમ અને મધ્ય ઉદ્યોગો કરતા જે મંત્રાલય માટે ટૂલ કીટ સાથે પણ તમને વિતરણ છે મિત્રો કરશે અને જરૂરી સાધનો પણ છે તમને મળ્યા છે.
અને આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા પણ જે વિશ્વકર્મા યોજના સમુદાયમાં 100થી વધુ કુશળ કારીગરો માટે છે યોજના છે મિત્રો, ઓફર લાયક છે. અને વધારે પડતો તમે લાભ મિત્રો લેવા માટે કોઈ પણ ધંધો તમારે કરવો હશે તો એના માટે આ છે pm vishwakarma yojana છે મિત્રો, ખૂબ જ લાભદાયક છે. તો તમે આજે જ ફોર્મ ભરો મિત્રો. કઈ રીતે ફોર્મ ભરવાનું છે એ પણ આપણે છેલ્લે એન્ડિંગમાં બતાવવાનું છે. ઇન્ટરફેસ કઈ રીતના દેખાશે, છેલ્લે ફોર્મ ભરવાનું પેજ કઈ રીતે દેખાય એ પણ છેલ્લે આપણે બતાવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો મિત્રો. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટની વાત કરીએ મિત્રો, તો મહત્ત્વની વાતની વાત કરીએ મિત્રો, pm vishwakarma yojana એમાં જે મોબાઈલ નંબર આધાર સાથે વેરીફાઈ હોવો જોઈએ, ખાસ કરી યાદ રાખવાનું. પીએમ વિશ્વકર્મા પ્રમાણપત્ર લોન માટે અરજી મેળવવાની રહેશે. અને pm vishwakarma yojana અરજી માટે 4 સ્ટેપ છે મિત્રો. કયા કયા સ્ટેપ છે એ પણ આપણે આગળ વાત કરવાના છીએ, તો વિડીયો તમે મૂકીને ન જતા મિત્રો. આગળ વાત કરીએ આપણે તો જે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના છે એની પાત્ર અને માપદંડની વાત કરીએ તો pm vishwakarma yojana લાભાર્થી માટે ખાસ કરી ઓછામાં ઓછા 18 વર્ષ હોવો જોઈએ. અને pm vishwakarma yojana છે મિત્રો એ મેળવવા માટે ખાસ કરીને જે પણ ઉમેદવાર છે એ ભારતનો નાગરિક હોવો જોઈએ, કે કાયમી માટે ભારતમાં વસવાટ કરતા હોય એના માટે છે આ યોજના લાગુ કરવામાં આવેલ છે. તો આગળ આપણે જે ડિસ્કસ કરવાના છે એ પણ આગળ છે જારી છે મિત્રો. તો આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે મિત્રો એના વિશે વાત કરીએ તો આધાર કાર્ડની નકલ મિત્રો, મોબાઈલ સાથે જે આધાર કાર્ડ સાથે મોબાઈલમાં લિંક હોવો જોઈએ, જાતિ પ્રમાણપત્ર છે, એલસી જોઈએ મિત્રો, રેશન કાર્ડની નકલ, વ્યવહારિક તાલીમ અંગેનું પ્રમાણપત્ર મિત્રો, બે ખાતાની બુક અને પાસપોર્ટ સાઇઝના ફોટા, મતલબમાં એટલા ડોક્યુમેન્ટ મિત્રો ખાસ કરીને જરૂર પડશે. જરૂર હોય મિત્રો તો વિડીયો ખાલી સ્ટોપ કરી અને એકવાર તમે વિડીયોમાંથી સ્ક્રીનશોટ મિત્રો લઈ શકો છો, કારણ કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનામાં ફોર્મ ભરવા માટે એટલા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. આગળ જોઈએ તો જે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સમર્થન પ્રતિબિંબ છે મિત્રો મૂક્યું છે. કારીગરો આર્થિક રીતે સશક્ત અને સારું કાર્ય કરે એના માટે છે મિત્રો. અને 3 લાખ સુધીની લોન તમને મળી જાય અને 15,000 રૂપિયા સુધીનું ટૂલ બોક્સ, એટલે એમ છે તમારે કાર્ય કરવા માટે જે સાધનો છે એ મિત્રો તમને 15,000 રૂપિયાના છે વિના મૂલ્યે મિત્રો આપવામાં આવે છે. તો ખાસ કરી અને તમારે જરૂર હોય કાર્ય કરવા માટે તો ખાસ કરી આ યોજનાનો લાભ ઉઠાવો. આગળ વાત કરીએ તો pm vishwakarma yojana છે એના હેલ્પલાઇન નંબર આપેલો છે મિત્રો, ટોલ ફ્રી નંબર, એટલે તમારો કોઈ પણ જાતનો પ્રશ્ન હોય મિત્રો તો આપણે આ નંબર ઉપર તમે ફોન કરી અને બધી માહિતી છે અહીંથી લઈ શકો છો અને તમે ફોન કરીને જાણકારી પણ મેળવી શકો છો. કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો પણ તમે રજૂ કરી એટલે તમારો પ્રશ્નનો સોલ્વ જવાબ છે મિત્રો તમને તાત્કાલિક મળી જશે મિત્રો. તો ખાસ કરીને આ મોબાઈલ નંબર એકવાર નોટ કરી લેજો. આગળની પ્રોસેસ જોઈએ મિત્રો આપણે તો pm vishwakarma yojana સન્માન નીતિ છે મિત્રો, એમાં ખાસ કરી સન્માન યોજના માટે ખાસ કરીને 1 લાખ રૂપિયાની આરંભિક રકમ પ્રદાન કરવામાં આવશે. તમે શરૂઆત કરો ત્યારે તમને મિત્રો 1 લાખ રૂપિયાના પૈસા છે આપવામાં આવશે અને વ્યાજદર પણ 18 મહિના અંદર તમારે ચૂકવવાનું રહેશે. 18 મહિના પછી મિત્રો તમારે વ્યાજદર ચૂકવવાનું રહેશે અને ઘણીવાર ઓછામાં ઓછા 10%થી અમુક પ્રકારની ગેરંટી જરૂરી છે મિત્રો. તો ખાસ કરી અને યાદ રાખજો.
આગળ વાત કરીએ તો સહભાગીઓને જે પ્રમાણપત્ર આઈડી પ્રાપ્ત થશે. જે જે મિત્રો છે આમાં તાલીમ લેશે મિત્રો, એને છે પ્રમાણપત્ર પણ મિત્રો આપવામાં આવશે અને તાત્કાલિક છે તમને 1 લાખ રૂપિયા છે એ એનું વ્યાજ એનો લોન મળી જશે અને 5% વ્યાજ દર છે અને તમારે ખાલી 18 મહિનામાં મિત્રો આ વ્યાજ દર છે એ ચૂકવણી કરવાની હોય છે. તો ખાસ કરી અને ધ્યાનમાં લેવાની બાબત એ છે. આગળ જોઈએ તો જે સીએસસી કેન્દ્રની મુલાકાત ખાસ કરીને યાદ રાખવાની બાબત છે. તે આનું જે મુલાકાત તમારે કોઈ પણ માહિતી મેળવવી તો સીએસસીની જે કેન્દ્ર છે મિત્રો એના પર જઈને તમારે મુલાકાત લેવાની રહેશે. તમને માર્ગદર્શન મળી જશે પૂરેપૂરું કે તમારે આમાં શું કાર્ય કરવાનું અથવા શું કયા પગલાં લેવા આગળ ફોર્મ ભરવા માટે, એ પણ તમને છે લાઈવ ડેમોમાં બતાવી દેશે. તો ખાસ કરી આનું કેન્દ્ર જ્યાં હોય તમારા તાલુકામાં અથવા જિલ્લામાં હોય તો આની મુલાકાત એકવાર અવશ્ય લેજો મિત્રો, કે આ કામની વસ્તુ છે. તો એકવાર સ્ક્રીનશોટ પણ મિત્રો તમારે લેવો હોય તો વિડીયો સ્ટોપ કરીને સ્ક્રીનશોટ પણ લઈ શકશો. આગળ જોઈએ તો આપણે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના છે મિત્રો, એમાં તમારે અરજી મિત્રો તમારે કરવી હોય તો કઈ રીતે કરી શકો? તો અહીં ઓફિશિયલ વેબસાઇટ એને આપેલી છે, ખાસ કરીને નોંધી લેજો. તમારે ખાલી સર્ચ કરી દેવાનું કોઈ પણ બ્રાઉઝરમાં, તો પણ તમને અહીંથી એનું ઇન્ટરફેસ મિત્રો ઓપન થઈ જશે. એ લાસ્ટમાં કઈ રીતના ઇન્ટરફેસ ઓપન થશે એ પણ આપણે બતાવીશું કે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે તો એ એકદમ સાચું કહેવાય, કારણ કે ઘણા બધા વેબસાઇટ એવી હોય પણ ફેક પણ મિત્રો હોય છે. એટલે આપણે ખાસ કરીને વેબસાઇટ આપીએ છીએ, આ ખાલી સર્ચ કરવાનું રહેશે તમારે, બરાબર. તો એ તમને ઇન્ટરફેસ કઈ રીતના દેખાશે એ પણ લાસ્ટમાં આપણે એન્ડિંગમાં વાત કરીશું. ને જો આ રીતના પ્રોસેસ આવે મિત્રો, એમાં તમને એક બાજુ તમને જોવા મળશે ને ત્રણ એરા, આ તમારે ક્લિક કરશો મિત્રો એટલે તમને રજિસ્ટ્રેશનનો ઓપ્શન મળશે. તો આ રજિસ્ટ્રેશન ઉપર તમારે ક્લિક કરીને રજિસ્ટ્રેશન કરી લેવાનું રહેશે. સૌપ્રથમ પહેલાં તમારે pm vishwakarma યોજનામાં સત્તાવાર વેબસાઇટ તો મિત્રો જવાનું રહેશે, એ તો ખાસ કરીને તમને આગળ કીધું એ પ્રમાણે, બરાબર. તો રજિસ્ટ્રેશન કરવાનું રહેશે ને આગળ શું કરવું એ પણ તમને વિડીયોમાં બતાવીશું મિત્રો, એટલે વિડીયો અધૂરો મૂકીને જતા નહીં. આગળ જોઈએ આગળની પ્રોસેસ, તો ત્યાં મોબાઈલ નંબર એડ કરવાનો રહેશે અને આધાર કાર્ડ નંબર, બે વસ્તુ એડ કરશો એટલે તમારે મોબાઈલ નંબર ખાસ કરીને યાદ રાખવાની બાબત એ છે કે મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે. અને ત્યાં પછી તમને એપ્લાયનો ઓપ્શન મળશે અને ફોર્મ ઓપન થઈ જશે. અને પછી તમે તમારું જે સર્ટિફિકેટ છે મિત્રો, વિશ્વકર્મા યોજનાનું સર્ટિફિકેટ ડાઉનલોડ કરી મોબાઈલથી. તો આપણે આ રીતના વિડીયો હતો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો એ અવશ્ય જણાવજો. તો આપ તમે છે લાસ્ટમાં તમને આ રીતની ઇન્ટરફેસ જોવા મળશે અને અહીંયા તમે જોઈ શકો અહીંયા ત્રણ એરા જોવા મળે ને અહીંયાથી તો રજિસ્ટ્રેશનનો ઓપ્શન મળી જશે મિત્રો. અહીં જોઈ શકો અહીં ત્રણ એરા તમને જોઈ શકો, અહીંથી અહીં ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા તમને રજિસ્ટ્રેશનનો ઓપ્શન મળશે, તો ત્યાંથી તમારે રજિસ્ટ્રેશન કરી લેવાનું રહેશે મિત્રો. આ રીતનો વિડીયો તમને કેવો વિડીયો લાગ્યો અવશ્ય જણાવજો અને કોમેન્ટ કરજો કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો. ને વિડીયો મિત્રો લાંબો થઈ ગયો હોય તો માફ કરજો, કારણ કે એટલી બધી ડિટેલ હતી એટલે વિડીયો લાંબો થોડોક થઈ ગયો છે. તો જય હિન્દ, જય ભારત, માફ કરી દેજો વિડીયો.